ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાને લઈને નવતર પ્રયોગ બાબતે વાત કરવામાં આવી હતી.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા બાબતે જે લોકજાગૃતિ આવે તે માટે નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવી રહેલો છે. તેમાં એક શોર્ટ ફિલ્મ બનાવવા માટેની કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. આ કોમ્પિટિશનમાં ભાગ લેનાર ઈસમો માટેની જાહેરાત પબ્લિશ કરવામાં આવેલી છે, જે માટે 8 તારીખ સુધીમાં ફોર્મ લઈ જવા માટેની છેલ્લી તારીખ રાખેલી છે. શોર્ટ ફિલ્મ કઈ રીતે બનાવવી, એના શું કમ્પોનન્ટ્સ રહેશે તેની વિગતો ફોર્મમાં આપેલી છે. આ ફિલ્મ એક મહિનાની અંદર બનાવીને, એટલે 1/8 સુધીમાં બનાવી અને નગરપાલિકામાં સબમિટ કરવાની છે. આ ફિલ્મમાં પાર્ટિસિપેટ કરનારા ઈસમોને જુદા જુદા ઇનામો નગરપાલિકા આપશે, જેમાં પ્રથમ ત્રણ જે પાર્ટિસિપેન્ટ હશે એને 20,000નું, તેમજ તે પછીના ત્રણને 15,000નું, તેમજ ત્યારબાદના ત્રણ જણાને 10,000નું ઇનામ આપવામાં આવશે. તેમજ તે પછી 20 ઈસમોને 5,000નું ઇનામ આપવામાં આવશે. આ રીતે લોકજાગૃતિ માટે, સ્વચ્છતા બાબતે લોકો જાગૃત થાય એ માટે શોર્ટ ફિલ્મ બનાવવા માટેની જાહેરાત નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને આ શોર્ટ ફિલ્મ જે આવશે એમાં સારી હશે, એનો યુઝ આપણે કરશું કેવી રીતે કરશું?
શોર્ટ ફિલ્મમાં જે લોકો પાર્ટિસિપેટ કરશે એ લોકો એક તો એક જાગૃત થશે અને એ બાબતે જે શરતો રાખવામાં આવેલી છે તે અન્વયે પણ જે તે વિસ્તારમાં તેમણે સ્વચ્છતા ઝુંબેશ કરેલી હોય એ બાબતે પણ ઇન્ક્લુડ કરવામાં આવેલી છે. તેમજ સોશિયલ મીડિયામાં આ ફિલ્મ પબ્લિશ કરવામાં આવશે, સર્ક્યુલેટ કરવામાં આવશે. એ અન્વયે જે પાર્ટિસિપન્ટ હશે તે તથા તેમના ફેમિલી, મિત્રો, આ બધામાં આ બાબતે જાગૃતિ આવે તેવો વિચાર કરી અને આ એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું.